ગાંધીનગર લેવલે પેન્ડિંગ છે, બરાબર નથી મંજૂરી મને આપતા નથી.
એમાં આપણો કોઈ રોલ નથી. બીજો આમનો પ્રોબ્લેમ શું છે?
બીજો જનરલ પ્રશ્ન હોય ઇલીગલ કામ,
જેમ કે જનરલ પ્રશ્ન એટલે
જમવાનું
સિવિલ કામ છે અમારા ત્રણ કરોડ, એ લોકોના જે સિવિલનો રૂમ છે કે
ઉભા રહ્યો. શું એક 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 જ બોલજો. હું આ બોલો
ભોજનનું જમવાનું વારે વારે છે ને, આ બધાને કેટલી વાર કીધેલું છે કે ભાઈ જમવાનું કોન્ટ્રાક્ટ છે ને એ ફેરવી નાખો, તો પણ એકને એક ખાલી માણસો બદલે,
સિવિલનું હતું.
શું પ્રોબ્લેમ શું હોય?
એટલે સારી રોટલી નથી આવતી. એમાં કેવું છે, છાશ આમાં સમરસનો નિયમ છે કે બસો એમએલ છે ને છાશનો યુઝ
સાંભળવા દ્યો. હું એક વાત કરું છું તો સાંભળવા દ્યો ને ઘડીક વાર.
એ બધા ભાઈ
પછી હું તમને બી પૂછીશ કે બીજાને કોઈને કેવું હોય તો મને જાણી તો લેવા દ્યો.
સાહેબ, નવો ટોપિક છે તો તમે કોઈ તો ટોપિક.
હા તો લાવ્યા હતા મેડમ, ગઈ વખતે મશીને લાવ્યા હતા. મશીનની રોટલી આ લોકો અઠવાડિયું ન ખાધી, ના પાડી.
આપણે વરા પંથકમાં એક સાથે બે હજાર રોટલી બને, રોટલી નથી સારી બનતી, નથી બનતી સારી.
મશીન લાવ્યા હતા મેડમ, તમે જે કીધું ને ગઈ વખતે સેમ પ્રશ્ન થયો હતો રોટલી બાબત.
ભલે એનું નજીક લઈ લો, નજીક લઈ લો, બોલે એટલે આપણે વિગત બનાવવામાં ઈઝી પડે.
પણ સાંભળો, સાંભળો, એક જ વ્યક્તિ છે, તમે બધા વારાફરતી પ્રશ્ન પૂછશો તો એ જવાબ આપી શકશે.
એમએલએ આવ્યા, એમને કીધું તમારો પ્રશ્ન હું છે.
તમારા પ્રશ્નનો જવાબ આપ્યા પહેલા બીજો પ્રશ્ન ચાલુ થઈ ગયો.
મેં એમને કાગળ
મેડમ એ બે
સાંભળવા દ્યો, સાંભળવા દ્યો.
શાંતિથી બધા અવાજ સાંભળો. રોટલી તમે જોવો ને તો હાવ આમ કાચી, તમે ફોટા હતા પેલા, આ હાવ આખી આમ કાચી આમ તોડો ને એવી હાવ આમ પાપડ જેવી રોટલી હોય છે. બીજી વસ્તુ એ કે કે રજૂઆત અમુક વિદ્યાર્થી
પ્રાઇવેટ એજન્સી હોય પણ એના રિવ્યુ તો તમારે જ આપવાના હોય ને, સરકારી એજન્સી
હા પણ હું એમ જ તમને કહું છું, રોટલીમાં તો એમને કીધું ને એમાં હું એગ્રી છું કે ક્યારે કાચી નીકળે છે, વધારે બળેલી છે.
આપણે કોઈની વાત ન માની, લેખિત માનીએ છો તમે?
મને
લેખિત માનશો તમે? લેખિત માનશો ને? આ ફીડબેક આપેલું હોય ચોપડો.
મને મેડમ એક સાથે છસો કે સાતસો વિદ્યાર્થીઓનું જમવાનું બનતું હોય, એક તવા ઉપર વીસ થી પચીસ રોટલી થાય, બરાબર?
તો એનું
પછી ભાખરી બી ખવડાવવાનો, રોટી બી આપો, એટલે ત્રણ પ્રકારની આપીએ. તમને જે ફાવે, તમારે જે સારા રહી હા ત્રણેય આપે. જેમ જેમ છોકરાએ કીધું ને બધા સુધારા અમે કર્યા જ છે.
કામ ન કરી શકે. ક્યારેક સો રોટલીમાંથી બે રોટલી કદાચ કાચી હોય શકે. એ જ વાત ઉપર આપણે જઈએ છીએ, એટલું ચલાવી શકાય, પાંચ સુધી ચલાવી શકાય, બરોબર? હા, વાળું એવું જીવાત વાળું એવું જ છે કે ક્યારેક એવું હોય તો આપણે જમવાનું જવા દઈ શકીએ.
અમે તમારી સાથે છીએ.
હું એગ્રી.
કોપી ટાઈપ કરીને આવી પડે અત્યારે, કહી દેજો, બરોબર? એવી અમારે નથી આવી કોપી.
નમસ્તે, જયદીપસિંહ ગોહિલ, ભાવનગર નગર મંત્રીની જવાબદારી. આજરોજ સમરસ ખાતે આંદોલન કરવા આવ્યા છે, જેનો વિષય છે કે અહીંયા છેલ્લા ત્રણ વર્ષથી ગરમ પાણીની સુવિધા મળતી નથી, જે પ્રાથમિક સુવિધા છે, તથા ભોજનની ગુણવત્તામાં સતત રજૂઆત કર્યા બાદ પણ ભોજનની ગુણવત્તામાં સુધારો કરવામાં આવતો નથી. ભોજનમાંથી વારંવાર જીવજંતુ નીકળવાની સમસ્યા છે, જેનો ઘણીવાર રજૂઆત કર્યા હોવા છતાં પણ એનો નિકાલ કરવામાં આવતો નથી.
મારું નામ ભરવાડ વિષ્ણુ ગોપાલભાઈ, સમરસ કુમાર છાત્રાલય ભાવનગરમાં રહું છું. એવી છે કે ત્રણ વર્ષથી સોલારનું ઠપ છે, અહીંયા ગરમ પાણીની વ્યવસ્થા ઠપ છે અને જમવાની ક્વોલિટીમાં રોટલીથી લઈને વારંવાર મેડમને રજૂઆત કરેલી છે. હું પોતે ભોજન સમિતિની કમિટીની અંદર રહી ચૂક્યો છું. અમારાથી પણ કાંઈ ન થયું. આજે મેં રાજીનામું આપી દીધું, બરાબર, સમયના કારણે, બધાના કારણે સહી, તોય પણ અને આજ આજ અમારા બધા વિદ્યાર્થી ઉગ્ર આંદોલનમાં છે. જ્યાં લગી કલેક્ટર સર અહીંયા આવીને જમવાની વ્યવસ્થાનું અને ગરમ પાણીની વ્યવસ્થાનું નહીં કરી શકે ત્યાં લગી અહીંયા વિદ્યાર્થી ઊભા થવા માંગતા નથી. જો જો અહીંયા કલેક્ટર સરને અહીંયા નહીં આવે તો અગાઉ વિરોધ રેલી કાઢીને કલેક્ટર સરની ઓફિસે જઈને ધરણા દેવામાં આવશે.
કેટલા ટોટલ વિદ્યાર્થીઓ છે?
અહીંયા સમરસની અંદર ટોટલ અત્યારે હાજરમાં વિદ્યાર્થી સાતસોની સંખ્યા કહેવામાં આવે છે અને અત્યારે આંદોલનની અંદર બસો થી ત્રણસો વિદ્યાર્થી બેઠેલા હશે.